পুলিশের সাথে শুরু হয়ে গেল এই পুলিশের সাথে হস্তাধস্তি તો તો રડતો ના લેતો મને એમાં આતો ઓ મત તો આ છોરી મે મનુ એય એય ચાલ ચાલ આને મને દેખવા દે સાહેબ આને દેખા દે જાન માટે દેખા દે એ રોજા દે દેખા દે એ ગાડી હેડ કે દે ઓય ગાડી હેડ કે દે ભાઈ એક દેખા દે ગાડી ཯འི ཉལ སྭ ནལ གུར གསྲ དག དན དང དར དབ